હોળી અને ધૂળેટીનો પવિત્ર તહેવાર આવી રહ્યો છે, ત્યારે આ તહેવારને લઈને ગઈકાલથી જ કહેવાય છે કે દરેક પોલીસ સ્ટેશનની અંદર શાંતિ સમિતિની બેઠક પણ યોજાઈ હતી. ત્યારે જે સમગ્ર તંત્ર દ્વારા છે તે પોલીસ બંદોબસ્તની જે તૈયારી છે તે કરી દેવામાં આવી છે. ત્યારે આ જ બાબત ઉપર અત્યારે આપણી સાથે સરદાર પટેલ યુનિવર્સિટીના પૂર્વ સિન્ડિકેટ સભ્ય અલ્પેશભાઈ પુરોહિત જોડાયા છે કે ખાસ કરીને હોળી ધૂળેટીના પવિત્ર તહેવારને લઈને વાત કરશે. અલ્પેશભાઈ, શું કહેશો, હોળી ધૂળેટીનો પવિત્ર તહેવાર આવી રહ્યો છે, પોલીસ તંત્રની જે તૈયારીઓ છે, શાંતિ સમિતિની બેઠકમાં પણ આપ કાલ હાજર હતા, શું કહેશો?
પોલીસ તંત્રે જે વાત કરી, એમને બંદોબસ્ત કરે અને સુરક્ષા કરવી એમની જવાબદારી છે ને કરે, પણ અમારી પણ રજૂઆત હતી કે આ વલ્લભ વિદ્યાનગર છે અને લગભગ મારો જન્મ અહીંયા થયો અને આપ સૌ બી અહીંયા જાણો છો, વર્ષોથી સાત હજાર ઉપરાંત છોકરા છોકરીઓ ધૂળેટી રમતા અલગ અલગ જિલ્લામાંથી આવે, એક્ઝામો નજીક છે એટલે ઘરે ના જતા હોય. આજ દિન સુધી અહીંનો crime rate zero point one percent કદાચ કોઈ બોલાચાલી થઈ એવું કોઈ માઇનર થયું નથી. પણ જે એમનું કહેવું હતું કે હોસ્ટેલો પર રમે યા ત્યાં રમે, અમે સાહેબને રજૂઆત કરી કે સાહેબ એવું શક્ય નથી, એની માટે આપણે ના હોય તો કોઈક જગ્યાઓ જે અંદરના રોડ છે શાસ્ત્રી મેદાન ત્યાં કરીએ, ત્યાં બેરિકેડ કરી અને ત્યાં અંદર લોકો ગાડીઓને બાઇકો લઈને જાય એવું કરે. એટલે એમને પણ પોઝિટિવ લઈને એવું કીધું મને કે અલ્પેશભાઈ ઠીક છે તમે લોકો, મેં કહું હા અમે આગેવાન છે, અમારી જવાબદારી છે, કે પોલીસની જવાબદારી નથી, તો અમે પણ શરૂઆત કરીશું ક્યાંક નવું કરવાની તમારી સાથે રહી. અમે મીડિયાને પણ બોલાવીને એમને પણ કહીશું, એ પણ આપણી મદદ કરશે. એ સંદર્ભમાં અમે આજે એની શરૂઆત કરી. એકચ્યુઅલી શરૂઆત અમારી પાંચ છ દિવસથી હતી અને અમારો સીધો સવાલ હતો કે કોઈ પણ જગ્યાએ ન્યુસન્સ, ગામ હોય, કોલેજ હોય, શહેર હોય, જિલ્લો હોય, તહેવાર હોય કે કોઈ ઉજવણી હોય, બે ટકા ન્યુસન્સ હોય, બે ટકા માટે અઠ્ઠાણું ટકાને પૂરી દેવા મને યોગ્ય નથી લાગતું. એના કરતાં બે ટકાને ડામવાની શરૂઆત આપણે કરવી જોઈએ. મેચ જીત્યા, કેટલો ઉત્સાહ હતો આખા ભારત દેશમાં, પણ કોઈ બસ પર ચડ્યું, કોઈ લાઇટો ફોડી, કોઈ બંદૂકો ફોડી, પણ કેટલા ટકા એવા? તમે રેશિયો કાઢો તો બે ટકા, બે ટકાને બંધ કરો, અઠ્ઠાણું ટકાને ઉજવણી કરવા દો. અઠ્ઠાણું ટકા માટે આપણે શું કરી શકીએ એ શરૂઆત કરવાની છે. એ શરૂઆત સંદર્ભમાં આજે અમે ભીખુભાઈ પટેલ ચેરમેન ચારુતર વિદ્યામંડળને પત્ર લખ્યો કે શાસ્ત્રી મેદાન ખુલ્લું મૂકો. અમે આ બાજુ સરદાર પટેલ યુનિવર્સિટીના કુલપતિ નિરંજનભાઈને પત્ર લખ્યો કે હ્યુમેનિટીઝ બિલ્ડિંગની આગળનું મેદાન ખુલ્લું મૂકો. અને પોલીસને પણ અમે મેપ આપીને કહ્યું કે તમે શહીદ ચોકે બેરિકેડ કરો, આર્કિટેક્ટ કોલેજે બેરિકેડ કરો, સીયુ હોસ્ટેલે બેરિકેડ કરો, પોલિટેકનિકે બેરિકેડ કરો, વીપી સાયન્સે કરો, નાના બજાર આવવાના બંને રોડ પર બેરિકેડ, ને અંદર છે ત્યાં ચાલતા છોકરા છોકરીઓ પરિવારના લોકો રમી શકે, ગાડી અને બાઇકો વાળા ના જવા દેશો. ચાર પોઈન્ટ પોલીસ ના મૂકો. જો સરસ રીતે થાય છે કે નહીં, મીડિયા હાજર હશે, અમે પણ હાજર રહીશું અને તમે પણ હાજર હશો. સાથે મળીને આપણે જેમ મથુરામાં થાય છે, આખું મથુરા ઝૂમતું હોય તો વિદ્યાધામ કેમ ના ઝૂમે? આ તો લાભ લેવો જોઈએ.
આ બધાને શાબાશી લેવાનો સમય છે. જો સારી વ્યવસ્થા થાય તો શાબાશી પોલીસને મળવાની છે, જો સારી વ્યવસ્થા થાય તો સમાજને મળવાની છે, જો આ સારી વ્યવસ્થા થાય તો મીડિયા બતાવશે, આખા આખા ગુજરાતમાં, ભારતમાં જશે કે વિદ્યાનગરમાં સાત હજાર છોકરા છોકરીઓ ઉત્સવ મનાયો ને કેવો ઉત્સવ, કોઈ ધમાલ નહીં, કોઈ ઝઘડો નહીં, પરંપરા સંસ્કૃતિ જળવાય. અને હિન્દુ ધર્મનો તો રિવાજ છે, ધર્મ કી જય હો, અધર્મ કા નાશ હો, પ્રાણીઓ મેં સદભાવના હો, વિશ્વ કા કલ્યાણ હો, સનાતન ધર્મનો નારો છે. તમામ ધર્મના લોકો, જાતિના લોકો સાથે મળીને ઉત્સવ ઉજવે એ ભારત છે. તમે વિચાર કરો, આ ભારતની ક્રિકેટ ટીમમાં એક મુસ્લિમ રોજા ના કરીને દેશ માટે રમે છે, એ આ ભારત છે. આ ભારત દેશની પરંપરાઓને સમજવી પડશે ને એ પરંપરાને આગળ વધારતા, સનાતન ધર્મની વિચારધારાને આગળ વધારતા અમે આ શરૂઆત કરી છે. અને આજે પ્રેસ કોન્ફરન્સ અમે તમામ મીડિયાના લોકોને, આપ સૌને વિનંતી કરી છે, આપનો સહકાર જોઈએ તો તન મનથી, કે આપની જોડે પણ હજારો લોકો જોડાયેલા છે. વિદ્યાર્થીઓને પણ અપીલ કરું છું આપના દ્વારા, કલર કેમિકલ વાળા ના વાપરો, તમે કલર ગમે તેવા ના ઉડાડો, કોથળા ખાલી ખાલી ના કરો, કોઈને રંગો. એટલો બધો કલર પણ રોડ પર થઈ જાય છે કે ચાલવાવાળા સિનિયર સિટીઝનો પણ ઘણીવાર ફરિયાદ કરતા હોય છે કે ભાઈ આટલા બધા કલરમાં અઠવાડિયા સુધી જતો નથી. અને સાથે સાથે હું નગરપાલિકા અને મહાનગરપાલિકા થઈ ગઈ છે, વિનંતી કરું છું, કરોડોનું બજેટ ફળવાયું છે. સુરત, અમદાવાદ, બરોડામાં એક મશીન છે કે જેના કારણે એર મશીનથી સાફ થઈને ખેંચી લેવામાં આવે, એવું મશીન તાત્કાલિક અહીંયા વસાઈ દેવામાં આવે. જેવી જ ધૂળેટી પતે બીજે દિવસે શાસ્ત્રી મેદાનની આજુબાજુ એને સાફ કરી દેવામાં આવે, ગુલાલ લઈ લેવામાં આવે. કરવાની ઈચ્છા જોઈએ, સામગ્રી, સાધન, સત્તા તો છે જ. તો આની અંદર કલેક્ટરશ્રી રસ લે, આની અંદર નગરપાલિકા, મહાનગરપાલિકાના કમિશનર રસ લે, પોલીસ રસ લે, તમે રસ લો, અમે રસ લઈશું. તો હું માનું છું કે આ રંગ રસિયાઓનો અલગ જ કાર્યક્રમ છે.
અલ્પેશભાઈ, દર વખતે શાસ્ત્રી મેદાનની ફરતે યુવાનો, યુવતીઓ, દરેક લોકો એકદમ મોજ મસ્તીથી ધૂળેટીની ઉજવણી કરતા હતા અને આપે જે કીધું કે એક ટકા જેટલું જ જે ન્યુસન્સ એની અંદર જોવા મળતું હતું, સો ટકાની વાત છે. જે પ્રમાણે કહેવાય છે કે આ વર્ષે જે પોલીસે અત્યારે જે નિયમો અત્યારે બહાર પાડ્યા, તો શું લાગી રહ્યું છે, આવનારા દિવસોની અંદર એ ધૂળેટી ફરી ઉજવાશે કે નહીં?
અમારી રજૂઆત છે અને અમે સ્પષ્ટ કીધું છે કે, અને મારા નેચર પર હું જાણું છું કે જ્યાં જ્યાં વિદ્યાર્થીઓની વાત આવે ને સાચી વાત હોય ત્યાં પછી સામે કોઈ પણ હોય અમે ઓપન ચેલેન્જ સાથે લડીશું. ઉત્સવ છે. પ્રધાનમંત્રી હિન્દુ રાષ્ટ્રની વાત કરતા હિન્દુ કાર્યક્રમ માટે જો તમારા દરવાજામાં બંધ થઈ જાવ તો વાત બંધ કરી દેવી જોઈએ ભાઈ. વ્યવસ્થા કરવી એ તમામની જવાબદારી છે. આપણે સૌ આગેવાન છીએ, આપણે સમાજના આગળ પડતા છે. ખોટું ના પણ થવું જોઈએ પણ સારું બંધ ના થવું જોઈએ, એ આપણી જવાબદારી છે. ગઈ વખતેની જે વાત હતી, પોલીસ જે હેરાન થઈ એનું કારણ બીજું નથી, શાસ્ત્રી મેદાનનો રોડ બ્લોક કરી દીધા, ત્યાં અંદર જવા જ ના દીધા, એના કારણે બધું પબ્લિક મેઇન રોડ પર આવ્યું અને મેઇન રોડ આવવાના કારણે ટ્રાફિકને બધું જામ થયું ને એના કારણે હું તમને કહું, બહુ સિમ્પલ દાખલો, તમારી ઘરે લગ્ન છે તો ફરિયાદ કરવાવાળો સો નંબર પર બે જ જણ હશે. આ શાસ્ત્રી મેદાનમાં આટલો મોટો પ્રોગ્રામ હતો ત્યારે કોઈ છાતીમાં ના દુખ્યું, સો નંબર પર ફોન ના કર્યો? એક બે ટકા ન્યુસન્સ, એક બે ટકા કનડગત કરવા વાળા, એક બે ચૌદસિયાઓની લીધે તમે કેમના આખા સમાજને ટાર્ગેટ કરી શકો? ના થઈ શકે.
અવાજ જે છે કે તમે કોઈ પણ કાર્યક્રમ છે, સરકારી કાર્યક્રમ, કેમ આખું ટ્રાફિક બે દિવસ આ મેઇન રોડ બ્લોક નતો ભાઈ? કોઈ જવાની રાતના જગ્યા નથી, ગાડી પાર્કિંગ થઈ, પાંચ કલાક લોકો ઉભા રહ્યા, જ્યાં સુધી પ્રોગ્રામ ના પતે ગાડી નહીં નીકળી, કોને હોદવા છે ગાડી મૂકીને ગયો એને? આવું થયું છે, પણ થાય, ઉત્સવ છે, મોજ છે, આ ભારત છે લા, આ થોડું તાલિબાન છે. આ મોજ મસ્તીથી જ ભારત ચાલે. આ બંધ થઈ જશે ને તો સરકારો ઘેર જતી રહે. આ ચાલવું જોઈએ અને આ થવું જોઈએ. આ સંસ્કૃતિ છે, આ પરંપરા છે.
આ સીવીએમ યુનિવર્સિટી અને સરદાર પટેલ યુનિવર્સિટી તમારી શું માંગણી છે?
અમારી સીધી માંગણી નથી, રજૂઆત છે.
જી.
શાસ્ત્રી મેદાન આટલું મોટું છે, સરકારી કાર્યક્રમો થાય છે, રાજકીય કાર્યક્રમો થાય છે, તો પછી જીમખાના ફી, ટ્યુશન ફી, પરીક્ષા ફીઓ ભરી અને તાજા માજા આટલા સરસ સંસ્થાઓ ચાલે છે, તો આ મેદાન તો વિદ્યાર્થીઓનું ખુલ્લું મૂકી દેવું જોઈએ. હ્યુમેનિટીઝ બિલ્ડિંગ, રાજકીય કાર્યક્રમો થાય, સાંસ્કૃતિક કાર્યક્રમો થાય, હે સ્વમ ધાર્મિક કાર્યક્રમો થાય, બધા અલગ અલગ થાય.
હમ.
તો વિદ્યાર્થીઓ માટે કેમ નહીં? આપણે એમના જ પૈસાથી યુનિવર્સિટી ચાલે ને એમના પૈસા ના આવે તો એમનો પગાર ક્યાંથી થાય? પગાર ના થાય તો લોન ક્યાંથી ભરે? લોન આપણે પેન્શન ક્યાંથી લેશે? વિદ્યાર્થીઓનું ખુલ્લું મૂકી દો. અમારી રજૂઆત છે, માંગણી નથી. આ તો વિદ્યાર્થીઓનું છે, વિદ્યાર્થીઓ માટે ખુલ્લું મૂકો, આવો ને સાથે મળીને ઉત્સવ મનાવીએ અને સારી વ્યવસ્થા કરીએ. અમારો આટલો ધ્યેય છે. વિચારવાળા કોઈ પણ વિચારી શકે.
સાથે જ તમે આ વખતે વિદ્યાર્થીઓને એક શું સંદેશ આપવા માંગશો? વિદ્યાર્થીઓની સાથે જે લોકો, જે યુવાનો છે, કારણ કે યંગિસ્તાનની અંદર અત્યારે એટલો જ ઉત્સાહ છે. ઘણા દ્રશ્યો એવા પણ અલ્પેશભાઈ જોયા છે કે રસ્તા ઉપર જતા હોય છે ને લોકો ખુલ્લેઆમ કોક વાહન ચાલક ઉપર પણ ગુલાલો નાખતા હોય છે અને આવું ક્યાંક પણ કરતા હોય છે, તો એ લોકોને આપ શું સંદેશ આપવા માંગશો?
સૌથી પહેલા તમે મારી રજૂઆતમાં જોયું છે, આ ઉછળતું ખૂન છે, નવું લોહી. અમને ના સંસ્કૃતિ ખબર છે, ના પરંપરાઓ ખબર છે, ના ઉત્સવની વાસ્તવિકતા ખબર છે. આ ગેલી ગાડી પ્રજાની જેમ રીલ્સ બનાવવાની મોજ મસ્તીમાં ચાલતી આ નવી પેઢી છે, અમે સ્વીકારીએ. એટલા માટે જ અમે સૌથી પહેલા મૂક્યું કે બેરિકેડ કરીને અંદર કરી દો અને બેરિકેડ બંધ કરી દો. જે બાઇકો અને એ બધું અંદર ના જવા દેશો, એટલે રમવાવાળા બધા અંદર ગયા ને. એના સિવાય પોલીસની જે ગાડીઓ, જે લોકો યુવાનો છે એમને હું કહીશ કે બાઇક અને ગાડીઓ પર મેઇન રોડ પર ગુલાલ ઉડાડીને ન્યુસન્સ ના કરશો. એનાથી તમે તમારા પરિવારના સંસ્કારો લજવો છો અને સાથે સાથે હિન્દુ ધર્મની પરંપરાને પણ કલંકિત કરી રહ્યા છો. એવું ના કરવું જોઈએ. રંગો ઓળખતા હોય એને રંગો ને પસંદ હોય એને રંગો, પણ પસંદ ના હોય ને ઓળખાણ ના હોય એને રંગીને રંગ અને તમારું ચરિત્ર બંને ના બગાડશો, એવો હું સંદેશ આપવા માંગુ છું. એટલે મારું વિદ્યાર્થીઓને કડક સંદેશ છે, તમારા મોજ મસ્તી માટે લડવાની એટલી જ તાકાત રાખું છું, પણ જો વિદ્યાર્થી મિત્રો તમે ન્યુસન્સ કરશો તો પહેલો ફરિયાદી પણ અલ્પેશ પુરોહિત જ બનશે. છોડાવવાની પુરાવા માટે આગળ વધીશ.
આ હતા આપણી સાથે અત્યારે અલ્પેશ પુરોહિત કે હોળી ધૂળેટીના પર્વને લઈને વિદ્યાનગરની અંદર દર વર્ષે જે ઉજવણી થતી હોય છે અને લોકો ઉત્સાહભેર અત્યારે ધૂળેટીનો પર્વને માણતા હોય છે, ખાસ કરીને શાસ્ત્રી મેદાન વિસ્તારની અંદર, એટલે કે શાસ્ત્રી મેદાનના ચારે તરફ અત્યારે વિદ્યાર્થીઓ ઘણી વખત ઉત્સાહની અંદર આવી અને ક્યાંક કોકની પર ગુલાલ પણ ઉડાડતા હોય છે, જેને લઈને પોલીસ પણ આ વખતે ક્યાંક અગાઉથી જ શાંતિ સમિતિની બેઠકો પણ યોજી છે. પરંતુ જે પ્રમાણે અલ્પેશ પુરોહિતની જે અત્યારે જે રજૂઆત છે કે જે બે મેદાનો છે, એક શાસ્ત્રી મેદાન છે અને એક યુનિવર્સિટીનું સામેનું મેદાન છે, આ બંને મેદાનો જો ખુલ્લા કરી દેવામાં આવે અને વ્યવસ્થા જો સારી રીતે ગોઠવવામાં આવે તો ધૂળેટીનો પર્વ એ ત્યાં પણ ઉજવાઈ શકે છે.
બસ આવી સતત અપડેટ માટે અમારી સાથે જોડાઈ રહેજો. કેમેરામેન મયુર સોલંકી સાથે હું છું આપનો મિત્ર મનન, Urban Gujarat.